નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પ્રિય યુટ્યુબ ચેનલ ઓનલાઈન ગુજરાતી બજાર પર. આ ચેનલની અંદર અમે ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. જો તમે ઓનલાઈન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને 100% ફાયદો કરાવશે. આજે આપણે એક એવું મંગળસૂત્ર લઈને આવ્યા છીએ જે તેના કલાત્મક ડિઝાઇન, દરરોજ પહેરવા જેવી ક્વોલિટી અને લગ્ન અવસરે પહેરવાય તેવી શ્રેષ્ઠ ફિનિશિંગ માટે ખૂબ જ લોકપ્રિય છે. જો તમે ઓછા ભાવમાં એક શોખીન અને ગ્રેસફુલ લુક આપતું મંગળસૂત્ર શોધી રહ્યા છો તો આ વીડિયો ખાસ તમારા માટે છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, હું તમને બધી જ માહિતી આપીશ કે કેવી ક્વોલિટી છે, કઈ કિંમતે તમે તમારા ઘર સુધી મંગાવી શકો છો અને છેલ્લે હું તમને વોટ્સઅપ નંબર પણ આપીશ, જેથી તમે ઓર્ડર આપી શકો. તો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, જે મંગળસૂત્ર તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેનું નામ છે એલિટ ગ્રેસફુલ મંગળસૂત્ર સેટ. આ મંગળસૂત્ર પર અત્યારે 50% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. એની આપણે છેલ્લે વાત કરીએ. પહેલાં મંગળસૂત્ર ડિઝાઇનની વાત કરીએ તો આ મંગળસૂત્રમાં આગળનું પેન્ડલ ખૂબ જ આકર્ષક છે. સૂક્ષ્મ નકશી સાથે કમળની પાંખડીઓ જેવો આકાર છે અને તેની ઉપર ત્રણ લાલ પથ્થરો નાખવામાં આવ્યા છે, જે તેને શોભાયમાન બનાવે છે. પેન્ડલનો તળિયાનો ભાગ ગોળાકાર છે અને અંદરથી ખાલી ઝાલરવાળું ડિઝાઇન છે, જે સ્ત્રીની નમ્રતા અને સૌંદર્ય બંનેનું પ્રતીક છે. ચેન ભાગની વાત કરીએ તો તેમાં ટ્રેડિશનલ બ્લેક બીડ્સ છે, જે મંગળસૂત્રનો મુખ્ય ભાગ છે. એની વચ્ચે વચ્ચે છાંટાયેલા ગોલ્ડ પ્લેટેડ મોતી જેવી પર્લ બીડ્સ છે, જે તેને રોયલ લુક આપે છે. બંને બાજુનું સામાનુપાત ખૂબ સુંદર રીતે જાળવવામાં આવ્યું છે. આ મંગળસૂત્ર ગોલ્ડ પ્લેટેડ છે અને તેનો બેઝ મેટલ એલોય છે, એટલે કે તમે મોટું રોકાણ કર્યા વિના સોનાનો શોખ મેળવી શકો છો. પથ્થર આર્ટિફિશિયલ છે, પણ બહુ સારી ફિનિશિંગ છે, જે દૂરથી એવું લાગે છે કે રિયલ છે. સાઇઝની વાત કરીએ તો આ મંગળસૂત્ર ફ્રી સાઇઝ છે, જે 19 ઇંચ લંબાઈ ધરાવે છે, એટલે કે બધાને સરળતાથી ફિટ થઈ જાય છે. સાથે જ એ એડજસ્ટેબલ છે, તો તમને પહેરવામાં કોઈ તકલીફ નહીં આવે. મિત્રો, આ મંગળસૂત્ર તમે ડેઇલી વેર માટે પણ પહેરી શકો છો અને એથનિક પાર્ટી, ફેમિલી ફંક્શન કે ફેસ્ટિવલ માટે પણ પહેરી શકો છો. આની લુક એટલી એલિગન્ટ છે કે કોઈ પણ ડ્રેસ કે સાડી પર સેટ થઈ જાય છે. આ મંગળસૂત્રની સાથે એરિંગ પણ આવશે. એરિંગની ડિઝાઇન મંગળસૂત્રને એકદમ મેચેબલ છે. જે લોકોએ આ મંગળસૂત્ર ઓનલાઈન મંગાવ્યો છે તેમના સારા સારા રિવ્યૂ આપ્યા છે, તો તમે આને ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો. જો તમને આ મંગળસૂત્ર ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 20% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, એટલે અત્યારે આની કિંમત છે 350 રૂપિયા. આ ડિસ્કાઉન્ટ મર્યાદિત સમય માટે ઉપલબ્ધ છે, તો જલ્દી ઓર્ડર કરાવો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર ઉપર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી પહોંચાડી શકીએ.
વસ્તુમાં કોઈ ખામી આવે તો 3 દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે. તો તમે પણ શોપિંગ કરી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.